અને ગેબીનાથ સાથે જેને બહેના છે, જેને ગેબીનાથ અને આપા મેપારે, જેને ગુરુ શિષ્યનો નાતો છે. બીજ ભરવા માટે થાનગઢ જાય. ગુજરાતના ઘણા ગામડા છે, પણ કોઈને ગઢ નથી કહેવાતું, થાનને ગઢ કહેવામાં આવે છે. એ થાનગઢ ગેબીનાથની પરંપરા એવી છે કે હોરઠની અંદર જે કાંઈ સંતો ભક્તોની કથાઓ છે ને, ચલાળા દાન બાપુ હોય, આપા ગીગા હોય, પાળિયા દાપા વિહામણ હોય, રતાપા મોલડી હોય, એ જે કાંઈ ધોધવી આવે છે એ ગેબીનાથની પરંપરા વી આવે છે. ઈ ગેબીનાથે રત્નાપા બાંબાને એવું કીધું કે ભગત, તમે દર બીજે આવો છો, તમારે સંતાન નથી, જાઓ તમને મારો ઠાકર બે દીકરીઓ આપશે, અને બે દીકરીઓ એવી આપશે કે એ જગતની અંદર માં થઈને પૂજાશે અને જેને વેણે ઠાકર વાતું કરશે. પણ જાઓ, મારું વચન છે, એનું નામ તમે રાણી અને રૂડી રાખજો. ગેબીનાથ આપા મેપાના વચનો ઉપર લુણસરિયા ગામના રત્ના આપા બાંબાના ઘરે એ બે જગદંબાઓનો જન્મ થયો. પણ જન્મા કોક જગતમાં કર્મી ઉજાળવા કૂખ, એ ભાંગે પરની ભૂખ, પણ વળતર માંગે નહીં વિઠલા. એ રાણીમાં રૂડીમાં બચપણની અંદર ગારાના ભગવાન કૃષ્ણને બનાવે, એની સામે માખણ દૂધ ધરે, એની સામે મિશ્રી ધરે, જેની બચપણથી રમત ઠાકર હારે લાગી છે. ભક્ત બીજ પલટે નહીં ભલ જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે આખીર સંત ને સંત. ભક્ત બીજ ગમે સમાજમાં જાય, અરે સગનો કસાય વાડે ગયો ને તોય બાપુ સગનો ભક્ત થઈ ગયો. શા માટે? કે પૂર્વની કમાઈથી હતો. અજામેલ જાતે બ્રાહ્મણ હતા, અજામેલને શેલી અવસ્થા, જીવને જમને વાદ હાલે છે. કઈ ભમતું જોબન અંગ ભર મસ્તી હતી વૃદ્ધતાના વળિયા પાણી અંગને ઉઠલાવવા, હવે સમજ સમજ માનવી મારા રામને રીઝાવવા. હતી કાયા લોટકી જે જમની જોટથી થઈ જાય પોટકી, એક કાળની થપાટ વાગે ને તો લોટકી કાયા જે છે પાંચ જડેથી ઝાલ્યો ન રહેતો હોય એને પાછો ઝાલવો પડે, બાપા હવે શક્તિહીન થઈ ગયો છું. હે કે હતી કાયા લોટકી જે જમની જોટથી થઈ ગઈ પોટકી, ન્યા વૃદ્ધતાના વળિયા પાણી અંગને ઉઠલાવવા, સમજ સમજ માનવી હવે મારા રામને રીઝાવવા. અજામેલને છેલ્લી અવસ્થા હાલે છે, જીવને જમને વાદ હાલે છે, પોતાના પુત્ર નારાયણને યાદ કરે છે. નારાયણ ક્યાં વિયો ગયો, નારાયણ ક્યાં વિયો ગયો? તોડીને ભાગે તુરમાં હો હો કરવા પડે હાથ, પણ વળ કહેતા વળે જો અસલ હોય ઓલાદ.
પોતાનો પુત્ર નારાયણ ન્યા આવીને ઉભો રહે કે ન ઉભો રહે, પણ નારાયણ નારાયણ કરતા ને એટલે ત્રિલોકનો નાથ નારાયણ જ્યાં આવીને ઉભો રહ્યો. અને અજામેલના પાસે જે કાળના યમના પાર્ષદો આવ્યા હતા એ પાછા આવી ગયા. શા માટે? કે એને ઈશ્વર નામનો દોર હતો. પરમાત્માએ અજામેલને કીધું, તારી આવીશ પૂરા સો વર્ષની છે, પૂરા સો વર્ષની આવીશ છે, પણ તે તારા કર્મથી, તારા શિકાર કરવાના કર્મ, લૂંટ કરવાના કર્મ, એનાથી તે તારી આયુષ ઘટાડી દીધી છે. હું જા બીજા તને પચાસ વર્ષ આપું છું અને હવે ભજન કરવા માટે વયો જા. એ અજામેલ ગંગાના તટ ઉપર જઈ અને જેને ભજન કર્યો અને જેનો છેલ્લે આત્મો લેવા માટે ત્રિલોકના નાથને આવવું પડ્યું હોય, ત્યારે ભક્ત કવિ પિંગલ લખે કે એક નામથી અજામેલ તારો અનુગ્રહમ છે તારી ગતિ, હવ કંઈક જન્મના દોષ કાપી મહારાજ આપો શુભમતી. પ્રાર્થના કરે નિત પિંગલ દાસ જાણી નિભાવજો, પ્રિબ્રહ્મ પ્રીતિ પાળવા તમે અંત વખતે આવજો. અંત વખતે પરમાત્માને અજામેલને તારવા માટે આવવું પડ્યું. ભક્ત બીજ પલટે નહીં ભલે જુગ જાય અનંત. રાણીમાં રૂડીમાં ભગવાન કૃષ્ણની સેવા કરે છે, પણ ધીરે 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 રેતીની અંદર રમત રમે છે. રેતીમાં રમતા રમતા રાણીમાં અને રૂડીમાને એક હનુમાનજી મહારાજની મૂર્તિ મળી. અને હનુમાનજીની મૂર્તિ જોઈ અને બે જોગમાં એવો ખુશી થઈ ગઈ કે માનાના રમકડામાં ઢીંગલી પોતિયા હોય, આપણને તો હનુમાન મળ્યો છે. ઈ હનુમાનને મસુ નદીના પટની અંદર રાણીમાં રૂડીમાં બેહાર્યો કે આ આપણો હનુમાન છે, આ મારો હનુમાન છે. એ હનુમાનજી મહારાજ ને બેહાર્યા. ધીમે ધીમે જિંદગીના દિવસો વ્યા જાય છે. ચોમાસાની ઋતુ આવી અને બારે મેઘ ખાંગા થયા કે અષાઢ ઘર રથ હોત યંબર હોત વાદળ ઉમટા, સલત સરિતા મલત સાગર ઘનન ઘન કાળી ઘટા, જમિયન લીલા પેર જામા અમુ સત જત હોસરે, તેથી પજ રૂપ જીયણ સદન ભાનન સહડ ભડબન સાંભરે. ઈ બારે મેઘ મનાણા અને ધરતીની માથે એમ કહેવાય કે હામે આધાર વરસાદ મનાણો અને મસુ નદીની અંદર પાણીનું પૂર આવ્યું. પાણીનું પૂર આવ્યું એટલે ગામના માણસો કાંઠે બેઠા બેઠા ઊભા ઊભા જોવે છે, રાણીમાં રૂડીમાં જોવે છે. અને ઈ બે જોગમાં એ કીધું, એ મારા હનુમાન, બાપ બારો વિયાય ને ક્યાં વિયો ગયો હનુમાન? બાપ બારો વિયાય ને. ગામના માણસો હાસી કરે છે કે આનો હનુમાન થોડોક બારો આવે, આ પૂરની ઝપટની અંદર હનુમાનજી તણાઈ જાય, મૂર્તિ તણાઈ જાય, બહાર ન આવે.
અને તેથી રાણીમાએ રૂડીમાએ કીધું કે હનુમાનજી મહારાજ, જ્યારે પ્રભુ રામે સેતુબંધ બાંધ્યો ત્યારે પથ્થર ઉપર રામ રામ લખ્યું, જો પાના તરી જતા હોય તો તમારા તો રૂવાડે રૂવાડે રામ રામ છે. તમને રાણી રૂડી બોલાવે છે, વિયાવો થોડી વાર. જેમ હુડકું તરતું આવતું હોય એમ હનુમાનજી મહારાજને આવ્યા. આજ પણ એ રાણીમાં રૂડીમાં હનુમાનજી કહેવાય છે. ઈ જીવતરની અંદર ધીરે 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 જિંદગીના દિવસો વ્યા જાય છે કે યાબના થાંભલા રોજ ઊભા રહે, વાયુના વીંજણા રોજ હાલે, ઉદય અને અસ્તના દોરડા ઉપરે નટ બની રવિરાજ રોજ માલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત હુરજને હાથ નો આવે, કર્મવાદી બધા કર્મો કરતા રહે, દેહને ઊંઘવું કેમ આવે? જે જગતનું કલ્યાણ કરવા આવ્યા છે, જગતને કાંક દેવા આવ્યા.